एपीएमसी में चेयरमैन चेयरमैन वाइस का चुनाव कृषि उपज मंडी समिति में आगामी तेरह महीने के लिए चेयरमैन और वाइस चेयरमैन का चुनाव संपन्न हुआ चेयरमैन पद पर कंसाना के डॉक्टर जयंती भाई पटेल और वाइस चेयरमैन पद पर रंगा कोई के भरत भाई चौधरी नियुक्त हुए इस चुनाव के लिए गांधीनगर से दृष्टि ओझा को चुनाव अधिकारी नियुक्त किया गया था गोपाल दास बढ़े आज रोजनगर चुनती सभापति ने जाहरा બોર્ડ ઓફ ડિરેક્ટર સાથે મિત્રો સાથે નિયામક ગાંધીનગર તરફથી જિલ્લા તરફથી મહેસાણાથી આપણે આ બધાની વચ્ચે ઉપ ચેરમેન તરીકે મારું નામ રજૂ કર્યું તે બદલ માન્ય શ્રી સી આર પાટીલ પાટીલ સાહેબનો ગુજરાત પ્રદેશ પ્રમુખ માન્ય અમારા વિધાનસભાના ધારાસભ્યનો ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી રજૂઆત સાહેબનો મહેસાણા જિલ્લા પ્રમુખ છે રાજકોટ સાહેબનો સંગઠનનો વિસ્તગર તાલુકાના પ્રમુખ રાજદૂત સંસ્થાના સંગઠનનો અને માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ગૃહ અને સંસ્કાર મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબનો આજે મને જે વિસનગર એપીએમસી માર્કેટના માટે જે કામ કરવા માટે તેમને તક આપી છે આ તે બદલ હું અમારા ભાજપ સંગઠન તરીકે ખૂબ ખૂબ બધાનો આભાર માનું છું ભરત માતાજી

વાઇસ ચેરમેન નો ઇલેક્શન એજન્ડા નથી એ હવે એ લોકો કરશે સેકન્ડ ટર્મમાં ચેરમેન નું ઇલેક્શન કરવાનું આવે છે એ તમામ જે કાયદામાં પ્રોસિજર છે એ મુજબ જ આપણે કાર્યવાહી થાય છે